ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
લુકના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય 15, કલમ 1થી 3 અને 11થી 32. હવે બધા જકાતદારો અને બીજા પાપીઓ ઈસુને સાંભળવા માટે એમની પાસે આવતા હતા. આથી ફરોશીઓ અને શાસ્ત્રીઓ બંને બળબડાટ કરતા હતા, આ માણસ પાપીઓને આવકાર આપે છે અને તેમને સાથે ખાય છે. ત્યારે ઈસુએ તેમને આ દ્રષ્ટાંત કહ્યું. વળી તેમણે કહ્યું, એક માણસને બે દીકરા હતા. તેમાંના નાનાએ બાપને કહ્યું, મારે ભાગે જે મિલકત આવતી હોય તે મને આપી દો. એટલે તેણે પોતાની મિલકત તેમને વહેંચી આપી. થોડા દિવસ પછી નાનો દીકરો પોતાની બધી મિલકત વેચી સાટી પૈસા લઈ દૂર દેશાવર ચાલ્યો ગયો અને ત્યાં અમન ચમનમાં તેણે બધી મિલકત ઉડાવી મૂકી. તે બધું ખર્ચી પરવાર્યો ત્યારે તે દેશમાં કાળો દુકાળ પડ્યો અને તેને આપદા પડવા લાગી. એટલે તે દેશના એક જણને ત્યાં તે નોકરીએ રહ્યો. તેણે તેને પોતાના ખેતરમાં ભૂંડો ચરાવવા મોકલ્યો. ભૂંડો જે શીંગો ખાતા હતા તેના વડે પેટ ભરવાનું તેને મન થતું, પણ કોઈ તેને આપતું નહીં. આખરે તેની આંખ ઉઘડી. તેણે વિચાર્યું, મારા બાપને ઘેર કેટલા બધા નોકરોને ખાતા વધે એટલું બધું ખાવાનું મળે છે અને અહીં હું ભૂખે મરું છું. લાવને હું પણ મારા બાપુ પાસે જઈને કહું કે, બાપુ, મેં તમારો અને ઈશ્વરનો અપરાધ કર્યો છે. હું તમારો દીકરો કહેવડાવવાને પણ લાયક રહ્યો નથી. મને તમારા નોકર જેવો જ ગણજો. આમ કરી તે બાપની પાસે જવા નીકળ્યો. પણ હજી તે દૂર હતો ત્યાં જ તેને જોઈને બાપનું હૈયું ભરાઈ આવ્યું. દોડતા જઈને ગળે વળગી પડી તેણે વહાલથી તેને ચુંબન કર્યું. પણ દીકરાએ કહ્યું, બાપુ, મેં ઈશ્વરનો અને તમારો અપરાધ કર્યો છે. હું તમારો દીકરો કહેવડાવવાને પણ લાયક રહ્યો નથી. પણ બાપે પોતાના નોકરને કહ્યું, જલ્દી કરો, સારામાં સારો ઝભ્ભો કાઢી લાવી એને પહેરાવો અને હાથે વીંટી અને પગે પગરખાં પહેરાવો અને આપણો તાજો માજો વાછરડો લાવીને વધેરો. આપણે જાફત ઉડાવીએ અને આનંદ કરીએ, કારણ મારો આ દીકરો મરી ગયો હતો તે પાછો સજીવન થયો છે, એ ખોવાઈ ગયો હતો તે પાછો જડ્યો છે. અને તે લોકો આનંદ કરવા લાગ્યા. પણ તેનો મોટો દીકરો ખેતરમાં હતો. પાછા વળતા ઘરની નજીક આવતા નાચગાનના સ્વરો તેના કાને પડ્યા. એટલે તેણે એક નોકરને પોતાની પાસે બોલાવીને પૂછ્યું કે, આ બધું શું છે? નોકરે કહ્યું, તમારો ભાઈ પાછો આવ્યો છે અને તમારા બાપુએ આપણો તાજો માજો વાછરડો વધેર્યો છે, કારણ એમનો દીકરો સાજો સમો પાછો આવી મળ્યો છે. પણ તે ચીડાઈ ગયો અને અંદર જવાની તેણે ના પાડી.
તેના બાપે બહાર આવીને તેને સમજાવવા માંડ્યો, પણ તેણે બાપને સામો જવાબ આપ્યો, જુઓ, આટ આટલા વરસ હું તમારું વૈતરું કરતો આવ્યો છું. મેં કદી તમારી આજ્ઞા ઉતાપી નથી અને છતાં તમે કદી મારા મિત્રો સાથે જાફત ઉડાવવા માટે મને એક લવારું સુદ્ધા આપ્યું નથી. પણ જ્યારે તમારો આ દીકરો તમારી બધી મિલકત વેશ્યાઓમાં ઉડાવી દઈને પાછો આવે છે, ત્યારે તમે એના માટે તાજો માજો વાછડો વધેરો છો. બાપે તેને કહ્યું, તું તો સદા મારી સાથે જ છે અને મારું જે કંઈ છે તે બધું તારું જ છે. પણ આ તારો ભાઈ મરી ગયો હતો તે ફરી સજીવન થયો છે, ખોવાઈ ગયો હતો તે ફરી જડ્યો છે, એટલે આ આનંદોત્સવ તો કરવો જ જોઈએ. આ પ્રભુની વાણી છે. આમ નાનો દીકરો એ આપણે છે. આપણે પ્રભુની પાસે જે કંઈ માગીએ તે સઘળું પ્રભુ આપણને આપે છે. આપણે નાના દીકરાની માફક વર્તન કરીએ, પ્રભુને છોડી દઈએ, તો પણ પ્રભુ આપણા પાછા ફરવાની રાહ જોતા રહે છે. તપઋતુ પ્રભુની સાથે ઓળખ કરાવનાર સમય છે. પ્રભુ આપણી પાછા ફરવાની રાહ જોઈ રહ્યા છે. આવો પાપોનો પસ્તાવો કરી પ્રભુની તરફ પાછા વળીએ.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.